જોઈ શકો છો કે આ છે એ બીચ, બરોબર, જે અહીંયાનો આ મેન રસ્તો છે. અને જ્યારે પણ વરસાદ મહુવાની અંદર આવ્યો ત્યારે કહેવાય કે આ પુલ તૂટી ગયો. સાઈડ વીયો ગયો છે. તમે સામે જોવો, પુલનો એક સાઈડનો કટકો એ બાજુ આખો પડી ગયો છે, બરોબર થઈ છે. આમ તમને એમ લાગશે ઉપરથી ચાલવું જ આમ નથી, કેમ કે નીચેથી એવી પોઝિશન ખરાબ છે. તમને બતાવું છું તો અહીંથી બે સારું છે, બરોબર, પણ સામેથી જો આખા બે બટકા અહીંથી તૂટી ગયા છે અને સામેથી એક બટકો આખો પડી ગયો તો તમને ઉપરથી બતાવ્યું, પણ સામેથી મેન વીમો છે. વચમાં પાણી આવશે ને એટલે જોજો એ તમે સાવ નીકળી જાય અને જે ઓલું બટકું ઉપરનું છે, ઉભડક છે ને, એ પણ નીચે પડી જાય, એટલે વચમાં છે ને હાવ ખાડો છો કે અહીંયા પથ્થરથી, મોટા મોટા પથ્થરથી જવા માટે રસ્તો બનાવેલો છે, બરોબર. નિરીક્ષણ કરે થોડુંક, કેમેરામેનને રિક્વેસ્ટ છે. બરાબર. એ આ પાણી ક્યાંથી આવે છે?
આ મારે કતપરથી આવે.
કતપરથી. આગળ આમે કતપર ગામ છે ને, ને અહીંથી સીધું ભવાની જવાય ને?
સીધું
બરાબર. તો હવે આનું કઈ સરકારને કહેશો તમે કે આનું રિપેરિંગ થાય કે એની જાહેર રસ્તો છે?
કઈ ગોઠવણી તો કરવી જ પડશે ને.
હા, તો કયો. હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું હાલ છું મહુવા કતપર બીચે, બરોબર. લાઇટ હાઉસ પહેલા આવે છે અને આમ ગણો તો ભવાની પણ આવે છે. ત્રણ રસ્તા પડે છે. ત્યાંથી એક આવે છે મહુવા બંધારે, બરોબર, ત્યાંથી એક આવે છે મહુવા કતપર બીચ. તો અત્યારે હું અહીંયા મોજૂદ છું, કેમ કે અત્યારે અહીંયા પુલમાં જે આપણે વરસાદ આવ્યો, બરોબર, મહુવામાં જે વરસાદ આવ્યો હતો તો એની ઇફેક્શન અહીંયા ખૂબ જ પડી છે અને નુકસાની ફૂલ થઈ છે, કેમ કે આખો પુલ છે એ વચમાંથી હાવ બેહી ગયો છે, બરોબર. તો આજે હું તમને લાઈવ અહીંયાનું બધું બતાવવાનો છું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં આપણી પહેલી વાર છો, નવા છો, તો ભાઈ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કેમ કે આ ચેનલમાં તમને unique content, vlog related video અને બધી ઇન્ફોર્મેશન વાળી વિડીયોઝ મળે છે. અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી અને નોટિફિકેશનને ઓલ પર પ્રેસ કરી લો, જેથી કરીને આવા જ વિડીયો તમને જોવા મળે અને તમે આનંદ લઈ શકો. તો આજની એ ટુ ઝેડ તમને અહીંયાની માહિતી આપવાનો છું. વિડીયોને એન્ડ સુધી જોજો ભાઈ, સ્કીપ ન કરતા, બરોબર. ફાઇનલી ગાઈસ, તમે લોકો જોઈ શકો છો કે આ છે એ બીચ, બરોબર, જે અહીંયાનો આ મેન રસ્તો છે. અને જ્યારે પણ વરસાદ મહુવાની અંદર આવ્યો ત્યારે કહેવાય કે આ પુલ તૂટી ગયો છે વચમાં, બરોબર. અહીંયા અમને બે ત્રણ જણાએ જાણકારી આપી હતી, એટલા માટે હું અહીંયા અત્યારે મોજૂદ છું. અને અત્યારે આપણે અહીંયા બરોબર, તો અત્યારે મારી પાછળ આ તમે જોઈ શકો છો પુલની હાલત છે. પુલ આખો કહેવાય કે એકદમ વચમાં ઢાળ પડી ગયો છે અને એક કટકો આખો પુલનો કહેવાય ને તો આમ ઓલી સાઈડ વીયો ગયો છે. તમે સામે જોવો, પુલનો એક સાઈડનો કટકો એ બાજુ આખો પડી ગયો છે, બરોબર, તમે જોઈ શકો છો. આ લોકોને પૂછ્યું તો આ લોકો ઓલમોસ્ટ તો મને પેલા એમ લાગ્યું કે આ લોકો અહીંયા કામ કરે છે રસ્તાનું, પણ ઓલમોસ્ટ એ લોકોને પૂછ્યું તો એમ કહેવાનું શું કે એ લોકોની જે મીઠા પાણીની જે લાઈન છે, આ જે સફેદ કલરની તમે જોઈ શકો છો એ પાણીની લાઈન છે, બરોબર. એ રિપેરિંગ કરી રહ્યા છે એ લોકો. અહીંયા આજુબાજુના જે ગામના જ છે, સામે એમના લોકોના ઘર છે, તો અત્યારે રિપેરિંગ કામ કરી રહ્યા છે. હમણાં આપણે એમનું ઇન્ટરવ્યુ લઈએ કે અહીંયા જ્યારે વરસાદ આવ્યો, બરોબર, ત્યાંથી હાલની શું પરિસ્થિતિ હતી અને એ લોકો અહીંયા બાજુમાં રહેશે ક્લોઝમાં, એટલા માટે એ લોકોને ખબર હોય. તો આપણે બધું હમણાં થોડુંક જાણીએ, બરોબર, વિસ્તારથી. પહેલા હું સિનેમેટિક તમને બતાવી દઉં બધું.
તો ગાઈસ, તમે પુલની હાલત જોયો કે આવી રીતનું હતું, બરોબર? કે એમ કે તૂટી ગયું છે. અને પાણીની ગતિ ગાઈસ તમે જુઓ, પાણીની ગતિ ફૂલ જ છે. આમ તમે જોઈ શકો છો, આમ એકવાર જો, પાણીની ગતિ ફૂલ જ છે. અને આ તમે જો, આખો પુલનો આ કટકો છે ને એ તૂટીને નીચે આવી ગયો છે. આ તમે જોઈ શકો છો, સામેની સામેથી નુકસાની થઈ છે, વચમાંથી આખો પુલ બેહી ગયો છે, બરોબર? આ લોકો જે છે એ મીઠા પાણીની કહેવાય કે લાઈન છે એ રિપેરિંગ કરી રહ્યા છે, બરોબર? આપણે જો આખી આ બાજુ લીધો તૂટી ગયો છે, આમ વચમાં ખાડો પડી ગયો છે, આમ બેહી ગયો છે આખો પુલ, બરોબર? જો આ મેન રસ્તો છે, જાહેર રસ્તો છે, અહીંથી લોકો જાય છે. અને અહીંથી કહેવાય કે કતપર ગામનો રસ્તો છે, બરોબર? અને અહીંથી જે ભવાની મંદિર બીચ છે ત્યાં પણ અહીંથી જવાય છે, બરોબર? અને ગાઈસ, તમને એક વાત કહું ને તો અમે આની પહેલા લગભગ પચીસ થી અઠ્યાવીસ દિવસ પહેલા આ બીચમાં આવ્યા હતા, હું અને ફ્રેન્ડ સર્કલ. તમને વિડીયો અહીંયા બતાવી દઈશ બતાવી દઈશ, બરોબર? તમને બતાતો હશે, તમે જોઈ શકો છો કે ત્યારે પણ મેં વિડીયો બનાવેલો હતો. ત્યારે એ પુલ છે ને, કે આ તમે પુલ જે જોઈ શકો છો ને, ત્યારે કહેવાય કે નબળો જ હતો, ત્યારે વચમાંથી થોડોક બેસી ગયો હતો. અને અહીંયાના લોકોને મેં પૂછ્યું ને તો એ લોકો એમ જ કીધું કે એ નબળો જ હતો પહેલેથી. ત્યારે હું આવ્યો હતો ત્યારે મેં જોયું હતું કે એ પુલ છે ને આમ કહેવાય કે આમ નબળો થઈ ગયો હતો, વીમા વાળો જ હતો, બરોબર? અત્યારે પુલ તો હાવ ખરાબ થઈ ગયો છે. તમને નીચે જઈને ત્યાં પોઝિશન બતાવું છું કેવી છે કેવી નહીં, બરોબર? કેમ કે ઉપરથી બરાબર સીન નહીં આવે. શેની મહેનત કરે છે?
પાણી પાણી આ પાણી લાઈન છે આ.
કેમ પાણી એટલે? હા હા, બરાબર.
અમારા ગામની.
આ પુલ ક્યારે તૂટ્યો આપણે?
પુલ તો બે દિવસ દિવસ વી ગયા.
આ પુલ પેલા આવો હતો કે
આવો થોડો.
અહીંયા વિડીયો ચાલુ છે તમારો.
ઠીક ઠીક, હા.
આ ક્યારે આ તૂટ્યો ક્યારે, એટલે કેટલા દિવસ છે આમ અંદાજે?
આપણે પાણી આવ્યું તારી.
હવે મહુવામાં વરસાદ હતો ત્યારે?
હા બા હા.
બરોબર. માલણ નો બંધારો, આપણે માલણ જે છે નદી એ તૂટી ત્યારે તો આ તૂટ્યો કે પુલ?
હા, એ પાણીનું પાણી આવ્યું ત્યારે.
બરાબર. તમે ક્યાં રહ્યો છો અહીંયા આગળ સામે? અત્યારે શું કામ કરો છો તમે?
અમે અત્યારે.
હા, અત્યારે હાથમાં અત્યારે સામે લઈને શું કામ કરો છો? મીઠા પાણીની લાઈન નું કામ કરો?
હા, લાઈન રિપેર કરવા જાય.
બરાબર. એ આ પાણી ક્યાંથી આવે છે?
આ અમારે કતપરથી આવે.
કતપરથી આગળ આમે કતપર ગામ છે ને, અહીંથી સીધું ભવાની જવાય ને?
સીધું.
બરાબર. તો હવે આનું કઈ સરકારને કહેશો તમે કે આનું રિપેરિંગ થાય કે એની જાહેર રસ્તો છે?
કઈક કઈ ગોઠવણી તો કરવી જ પડશે ને આ.
હા, તો કયો તમે વિડીયોમાં કામ તમે જોઈ.
કે આ પુલ બહુ ખાસ જરૂરી છે ને અમારે કતપર ભવાની જવા માટે અમારે ખાસ આ મેન ગણાય.
અચ્છા,
ક્યાંક રજૂઆત તો કરીશું.
એવું છે. તો ગાઈસ, જોવો છો, જોઈ શકો છો તમે, કાકાએ થોડી સ્પીચ આપી છે, બરોબર? કાકાને જે ખબર હતી. બાકી આભાર તમારો કાકા, ખૂબ ખૂબ. ગાઈસ, આ આ તમે જોઈ શકો છો કે અહીંયા પથ્થરથી, મોટા મોટા પથ્થરથી જવા માટે રસ્તો બનાવેલો છે, બરોબર? નિરીક્ષણ કરે થોડુંક, કેમેરામેનને રિક્વેસ્ટ છે, ઝૂમ કરીને બતાવે જેથી કરીને લોકો જોઈ શકે, બરાબર? બાકી મોટા મોટા પથ્થર છે, બરોબર? અહીંયા જોવો તમે. અને આ નીચેની સાઈડ છું અત્યારે હું આ બ્રિજની, બરોબર? તમને નીચેનું પણ બતાવું છું કેવી રીતનું છે બધું, તૂટી ફૂટી ગયું છે. આગળનું તમને બધી કોઈ બતાવવાની કોશિશ કરું છું, બરોબર? આ કહેવાય કે બંધારો જ લાગી રહ્યો છે, બરોબર? તો ત્યાંથી ખૂબ જ પાણી છે અને પાણીની ઝડપ, સ્પીડ ખૂબ જ છે. અને અમે રસ્તામાં આવતા હતા ને તો એટલી સ્પીડ હતી ને ભાઈ પવનની કે આમ ફેંકાઈ જઈએ અમે, એટલી બધી સ્પીડ હતી, બરોબર? તો આવી રીતનું કાંક છે, તમે જોઈ શકો છો. અહીંયા પુલ બનાવેલો છે પણ વચમાંથી સામેથી કહેવાય કે તૂટી ગયેલો છે, બરોબર? કેમ કે નીચે આવો ત્યારે જ ખબર પડે આપણને ને તમને પણ હરખું હું બતાવી શકું નીચે આવીને કે કઈ રીતના તૂટ્યું છે, શું છે નું. બાકી ચલો, હવે ધીરે ધીરે આપણે જઈએ છીએ ત્યાં અને બતાવું છું તમને. અત્યારે હું આવી ગયો છું પુલની નીચે, બરોબર? જો આ તમે જોઈ શકો છો, આ પુલનું છે બધું. આ કેવી રીતનો પુલ બનેલો છે તમે જુઓ. એટલે હું પણ પુલની નીચે પહેલી વાર આવ્યો છું લાઈફમાં, બરોબર? એટલે હું પણ પહેલી વાર જ આમ યુનિક ફીલ કરું છું, કેમ કે આ પહેલી વાર જ હું આવ્યો છું લાઈફમાં. એટલે આવી રીતનો પુલ હોય છે, મોટા મોટા પુલ હોય છે ને એ તો બહુ હેવી હોય, આ તો નાનો છે. અત્યારે અહીંયાના ગામમાં કહેવાય કે ગામના જે વિસ્તારના લોકો ચાલી રહ્યા છે એટલા માટે એ લોકો માટે બનાવેલો છે. એટલે આપણે રિક્વેસ્ટ કરી કે અહીંથી ધીરે ધીરે બધું અહીંયા જો ધીરે ધીરે તવીડા પડી ગયા છે. આમાં પણ વીમો લાગી રહ્યો છે ધીરે ધીરે. હવે માણસોને હલન ચલન કરવામાં ધ્યાન રાખવું પડશે. તમે જોઈ શકો છો આખો પુલનું આવી રીતનું છે બધું. બાકી ગાઈસ, તમને ધીરે ધીરે આગળ જઈને બતાવવાની કોશિશ કરું છું હવે, બરોબર? વિના રહેજો વિડીયોમાં. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો ખાસ મારા ભાઈ રિક્વેસ્ટ છે કે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કેમ કે આ ચેનલમાં તમને મહુવા એક્સપ્લોરિંગની વિડીયો અને કહેવાય કે ઇન્ફોર્મેશન મળે છે. તો ખાસ કરીને એ માટે સબસ્ક્રાઇબ કરી નાખજો મારા ભાઈ, કેમ કે વિડીયો બનાવવામાં ખૂબ જ મહેનત લાગે છે, બરોબર? તો ચાલો બતાવું છું. ગાઈસ, અત્યારે હું હાલ છું પુલની બીજી સાઈડમાં, બરોબર? અને અહીંયાથી આમ તમે જોવો ને તો પુલમાં ભાઈ ખૂબ જ નુકસાની થઈ છે. આમ તમને એમ લાગશે ઉપરથી ચાલવું જ આમ નથી, કેમ કે નીચેથી એવી પોઝિશન ખરાબ છે. તમને બતાવું છું તો અહીંથી બે સારું છે, બરોબર? પણ સામેથી જો આખા બે બટકા અહીંથી તૂટી ગયા છે અને સામેથી એક બટકો આખું પડી ગયો તો તમને ઉપરથી બતાવ્યું, પણ સામેથી મેન વીમો છે વચમાં, બરોબર? તમે જોઈ શકો છો. આમ જોવો તમે, હાલત જોવો ગાઈસ ખાલી. કેમ કે એમ જ લાગે કે હવે અહીંથી ચાલવું જ નથી, કેમ કે નીચેથી પણ હાવ ખવાઈ ગયો છે પુલ. તમને ધીરે ધીરે બતાવવાની કોશિશ કરું રહ્યો છું અહીંથી. આ આ જાળી ઊંચી કરી અને હાવ ખવાઈ ગયો છે પુલ. તમે જોઈ શકો છો આખું નીચેથી. અને આ પુલમાં વીમો તો છે જ તે મારા ભાઈ, બરોબર? તો સરકારશ્રીને એટલી કહેવાય કે નિવેદન છે કે આની ઉપર થોડોક ધ્યાન દે અને અહીંયાના લોકો ઉપર કહેવાય કે અહીંથી હલનચલનનો રસ્તો છે, બરોબર? અહીંથી ગામના લોકો ચાલી રહ્યા છે, તો સરકારશ્રીને એટલી અપીલ છે કે આની ઉપર થોડુંક ધ્યાન દે અને પુલ બનાવરાવવાની કોશિશ કરે. કેમ કે અહીંયા લોકોને આપણે ઇન્ટરવ્યુ લઈએ છીએ અહીંયા ઉપર જઈને, બરોબર? જો પુલની હાલત જો તમે ખાલી એકવાર હજી વાર બતાવી દઉં. જો જો આમ આખું તૂટી ફૂટી ગયું છે. અહીંયા લોકો ચાલે છે એટલે વીમો તો છે જ તે ભાઈ. જો આ બટકાઈ તૂટી ગયા, જો અહીંયાથી પુલના જે છે આખા સામે એક બટકું પીડ્યું છે. હા, શું કહેવા મહેંદીભાઈ તમે પુલ વિશેષ?
મને તો શું ખબર આમ.
હા, તમે જોવો છો ને આ, શું કહેશો?
આખો તૂટી ગયો છે હવે, બટકું હેઠું આવ્યું છે એમ.
હા, હવે હવે આનું શું થાય?
આનું તો હવે આ લોકો કતપર વાળા કરાવે તો થાય.
હા, કતપર કતપર લાગુ પડે, પછી લાઇટ હાઉસ નો રસ્તો લાગુ પડે.
પછી અહીંયા ભવાની લાગુ પડે.
હા, અહીંથી સીધું આમ જાવ તો ભવાની, પાછું ભવાની મંદિર આવે, મેન ટેમ્પલ છે એ. બીજું શું કહેવા આની વિશે? તમે જોવો તો ખરી, આપણે ઉપર હતા તો આપણને એમ લાગતું હતું કે એટલી બધી નુકસાની થઈ, પણ નીચે આવ્યા
હેઠે આવ્યો પછી ખબર પડી તો આખો તૂટી ગયો છે, બે ભાગ થઈ ગયા.
બરોબર. આમ જોઈ રહ્યા છો ને, વધારે પાણી આવશે ને એટલે જોજો એ તમે સાવ નીકળી જાય ને જે ઓલું બટકું ઉપરનું છે ઉભડક છે ને એ પણ નીચે પડી જાય, એટલે વચમાં છે ને હાવ ખાડો પડી જાય. કેમ કે પાણી એટલું જોર કરે છે ને એની વાત જ જવા દો. જો તમે આખા બટકાને આખું એટલું વજન વાળું છે, બરોબર, એટલું વજન છે એને ફેંકી દીધું તો આ તો શું કહેવાય. પણ હવે આ વીમા વાળા છે, જો આ બે બટકા છે ને એ વીમા વાળા છે, એ પણ ગમે ત્યારે પડી શકે, બરોબર? કેમ કે નીચેનું હાવ પુલ પાણી કહેવાય કે અડી અડીને હાવ ખવાઈ ગયું છે. તમે જોવો આવું છે ગાઈસ. આપણું કામ તો છે વિડીયો બનાવવો અને લોકોને દેખાડવું, બરોબર? અને જેમ બને એમ લોકોનું સારું કામ થાય અને લોકોની જે પણ તકલીફ હોય એ આપણે વિડીયોના માધ્યમથી શેર કરીએ છીએ બધાને, તો જ પબ્લિક જોવે છે, બરોબર? આ તમે પોઝિશન અહીંયાની અત્યારે જોઈ રહ્યા છો કેવી છે આ પુલ. આ પુલની જોવા ઉપરથી તો એવું લાગી રહ્યું છે કે નીચે કહેવાય કે જૂનો રસ્તો હશે, બરોબર? અને આમ તમે જોઈ શકો છો નીચે આમ કહેવાય કે જૂનો રસ્તો હશે જે નીચાણવાળો હશે, બરોબર? અને ઓલમોસ્ટ એવું છું કે આ પુલ બનાવવો પડ્યો હોય, બરોબર? કેમ કે અવર જવર ચાલુ હોય એટલે એટલે જો અહીંયા પાકો રસ્તો નથી, કેમ કે કાચો પાણાનો રસ્તો છે, તમે જોઈ શકો છો. એના ઉપરથી અમને અંદાજ આવ્યો, બરોબર, કે આ પુલ કદાચ બનાવેલો છે, આટલી ઊંચાઈ વાળો તો નહીં હોય કદાચ, બહુ બહુ તો નથી ખ્યાલ મને, બરોબર? અહીંયાના લોકોને આપણે પૂછીએ તો ખબર પડે. બાકી આ જોઈ શકો છો તમે, અહીંથી નજારો તમને બતાવીશ. સામે લોકોએ બધા ગાડીઓ રાખી છે, કેમ કે અવર જવર તો થતી નથી, બરોબર? એટલે સામે એ લોકો રિપેરિંગ કરી રહ્યા છે. મીઠા પાણીની લાઈન કાંક તૂટી ગઈ છે, તો ગામના લોકો છે અહીંયા બાજુમાં રહે છે, તો એ લોકો રિપેરિંગ કામ કરી રહ્યા છે. ચાલો હવે ધીરે ધીરે આપણે એની પાસે જઈએ ને પૂછીએ છીએ. એની લાઈન બતાવું છું, જો આ લોકોની મીઠા પાણીની લાઈન અહીંથી છે જોરી, બરોબર?
આ જોરિયા મીઠા પાણીની લાઈન પ્લાસ્ટિકના ભૂંગળામાં છે. આ જો એટલી મોટી છે, પછી ગામમાં પ્રસાર થાય છે આ પાણી. જો અહીંથી એટલી મોટી છે, સફેદ કલરની, જોઈ શકો છો. બાકી આ કાંક વ્યૂ છે દરિયાનો, બરોબર? તમે જો. અત્યારે અમે બે ત્રણ જણાને પૂછ્યું, પણ હવે એ લોકો એના કામમાં હતા એટલે કોઈને બહુ ઇન્ટરેસ્ટ નહોતો, બરોબર? તો હવે આપણો વિડીયો અહીંયા સુધી જ હતો ભાઈ. એક દાદાને થોડું ઘણું પૂછ્યું તો એમને જવાબ આપ્યો. તો પછી ચાલો, તો કાંઈ વાંધો નહીં, આ વિડીયો આપણો અહીંયા જ સમાપ્ત થાય છે. વિડીયોમાં તમને કાંઈક જાણવા મળ્યું હોય, તમને જોવા મળ્યું હોય તો આ વિડીયોને જેમ બને એમ ભાઈ શેર કરજો બીજા લોકો સુધી. અને ચેનલમાં પહેલી વાર હોય તો હજી કહું છું ખાસ કરીને કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો અને યાર જેમ બને એમ સપોર્ટ કરો, કેમ કે વિડીયો બનાવવામાં ખૂબ જ મહેનત લાગે છે મારા ભાઈ. તો ચાલો હવે નેક્સ્ટ વિડીયો કોમેન્ટ કરીને મને જણાવજો કોની ઉપર બનાવો છો, આપણે બનાવી નાખશું, બરોબર? અહીંયાના એક બે વિસ્તારના કહેવાય કે મને જાણ કરી હતી કે કતપર ગામના છે એમને કે ભાઈ પુલ તૂટી ગયો છે, એના માટે હું આવ્યો. મને તો નહોતી ખબર, પણ અહીંયા મને ખબર પડી એટલા માટે હું આવ્યો અને આનો વિડીયો બનાવ્યો. હવે જોઈએ કે કેટલા દિવસમાં પુલ રિપેરિંગ થાય છે, શું છે શું નહીં. તો આપણી ઉપર તો છે નહીં, આપણું કામ છે વિડીયો બનાવવાનું, લોકોને દેખાડવું, તો એ કામ આપણે કરી દીધું છે. વિડીયો સારો લાગ્યો આજનો તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને ખાસ કરીને આગળ વધારવાનું, શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યારે તમારી હેલ્થ અને ફિટનેસનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.